નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના બહુથા ગામ નજીક ભયંકર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના બહુથા ગામ નજીક ભયંકર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ઓવર સ્પીડમાં સ્પીડ બ્રેકર કૂદતા બાઇક લપસી ગઈ હતી. માંજલપુરનો યુવાન હોવાની માહિતી સાંપડી છે. તો અકસ્માત થતા આસપાસના ગામના લોકોએ ઘટના સ્થળે ઉમટ્યા હતા. તો વધુમાં સ્થાનિકોએ તાત્કાલિક એકસો આઠને જાણ કરી હતી, જેમાં ગંભીર હાલતમાં યુવકને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.